નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીમાં વિશ્વાસઘાતનો મોટો મામલો સામે આવ્યો છે. મોબાઈલ ડિસ્ટ્રીબ્યુટર સાથે તેના જ સેલ્સમેને ૭.૨૬ લાખની છેતરપિંડી કરી છે. છાપરા રોડ પર તુલસીવન સોસાયટીમાં રહેતા 54 વર્ષીય મોબાઈલ ડિસ્ટ્રીબ્યુટર રામચંદ્ર દાસભાઈ બુધાણીએ પોતાના વિશ્વાસપાત્ર પૂર્વ સેલ્સમેન જેકી લક્ષ્મણભાઈ ધનવાની સામે છેતરપિંડીની ગંભીર ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ જેકી છેલ્લા 1.5 વર્ષથી 25,000 પગાર પર નોકરી કરતો હતો અને રિટેલરો પાસેથી ઓર્ડર, બિલિંગ અને ડિલિવરી સંભાળતો હતો, પરંતુ વિશ્વાસનો ભંગ કરતા તેને હેપ્પી મોબાઈલ નામની નકલી દુકાન બતાવી, બનાવટી બિલો બનાવી અને ગોડાઉનમાંથી કુલ 56 મોબાઈલની ઉચાપત કરી હતી. આ મોબાઈલની કિંમત કુલ 7,26,000 થાય છે. ઘટના સામે આવતા ડિસ્ટ્રીબ્યુટરે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી કાર્યવાહી જેકીને પકડી પાડ્યો અને હાલ સુધીમાં 18 મોબાઈલ જપ્ત કરી લેવામાં આવે છે, જેના કુલ મૂલ્ય અંદાજે 2,76,982 થાય છે. વિશ્વાસુ કર્મચારી દ્વારા જ મોટી છેતરપિંડી થતાં વેપારીઓમાં પણ ચકચાર મચી છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.